હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગોળવાળા ઘઉંના લોટના શક્કરપારા, જે એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થાય છે અને હેલ્થ માટે પણ સારા. તો આપણે મેંદાનો ઉપયોગ નહીં કરીએ, આજે આપણે ગોળવાળા બનાવીશું. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં મેં તપેલી લીધી છે, એની અંદર મેં અહીંયા 1/4 કપ પાણી નાખ્યું છે અને સાથે અડધા કપથી થોડો ઉપર એવો તમે જોઈ શકો છો, અડધો કપ છે પણ વધારે મેં ઉપર થોડો ભર્યો છે, એટલો મેં ગોળ છે એ છીણીને નાખ્યો છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને ખાલી ગોળને આપણે ઓગાળવાનો જ છે અને ઉકાળવાનો નથી. ગોળ મેલ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને તપેલીને આપણે નીચે લઈ અને ઠંડુ કરવાનું છે પાણી. તો ગોળનું પ્રમાણ છે એ મેં અડધા કપથી ઉપર એટલે પોણા કપ જેટલું મેં ગોળ લીધો છે. હવે અહીંયા લોટ છે ઘઉંના લોટનો એ 1.5 કપ મેં લીધો છે. રોટલીનો જે લોટ આપણે હોય એ લોટ જ લીધો છે. એક મિક્સિંગ બોલમાં નાખી દઈશું અને સાથે મેં અહીંયા અડધો કપ સૂજી લીધો છે, બિલકુલ ઓપ્શનલ છે. તમે 1/4 કપ કે 4થી 5 મોટી ચમચી પણ નાખી શકો છો અને પીસીને પણ નાખી શકો છો, જેથી આપણા શક્કરપારા છે સૂજીથી એકદમ ખસ્તા બનશે. હવે મેં એક ચપટી જેટલું મીઠું નાખ્યું છે અને 4 ચમચી હું અહીંયા ઘી નાખું છું. એ આપણે લોટ ઘઉંના લોટનું જે શક્કરપારા બનાવીએ છીએ એનું મોણ આપણે મુઠ્ઠી પડતું આપવાનું છે, જેથી આપણા શક્કરપારા છે એકદમ ખસ્તા બનીને તૈયાર થશે. તો સૂજી તમે દળીને લઈ શકો છો, એકદમ ઝીણો રવો આવે છે એ પણ તમે લઈ શકો છો. અને તમારે વધારે ન નાખવો હોય તો તમે 1/4 કપ અથવા તો 4 ચમચી જેટલો પણ પીસીને નાખો તો પણ ચાલે. તો તમે જોઈ શકો છો મોણ છે એ આપણે એકદમ મુઠ્ઠી પડતું આપ્યું છે. તો આ રીતે મુઠ્ઠી પડતું મોણ અપાઈ જાય ત્યાર પછી આપણે ગોળવાળું પાણી છે એનાથી લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અને આ લોટ છે એ ભાખરીના લોટની જેમ થોડો કઠણ જ બાંધીશું, જેથી શક્કરપારા છે એ સરસ તળાઈ અને ક્રિસ્પી બની જાય. નહીંતર શક્કરપારા જો ઢીલો લોટ થઈ જાય છે ને તો તમારે શક્કરપારાને વધારે પડતા તળવા પડે અને એકદમ લાલ થઈ જાય છે. તો કઠણ શક્કર લોટ હોય તો આપણને થોડુંક સારા બને છે, એટલા માટે લોટ છે એ ભાખરીના લોટ જેવો થોડોક આપણે કઠણ જ બાંધવાનો છે. તો પાણી છે આપણે બધું જોઈએ જ જશે, પાણી નાખી દઈશું, બધું સફિશિયન્ટ છે. તો લોટ છે આપણે એકદમ કઠણ એવો બાંધીને રેડી કરી લઈશું અને એને આપણે રેસ્ટ ઉપર રાખીશું એટલે થોડો સોફ્ટ પણ થઈ જશે. તો આ રીતે લોટને સરસ રીતે મસળી અને બાંધી અને રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ હાર્ડ એવો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, સોફ્ટ નથી, બિલકુલ કઠણ બાંધીને મેં તૈયાર કર્યો છે. લોટ બાંધતી વખતે કદાચ તમને એવું લાગે કે મારે ગોળનું પાણી ઓછું છે તો એક ઘૂંટડો તમે ઘરનું પાણી પણ થોડું સાદું નાખી શકો છો.
અને ગળિયા વધારે જોતા હોય તમારે શક્કરપારા તો તમારે ગોળ છે એ થોડો વધારે લેવાનો, 1 કપ લઈ લેવાનો. મેં પોણા કપ જેટલો લીધો છે. હવે અહીંયા ટ્રે ઢાંકી અને મેં 10 મિનિટ માટે લોટને સાઈડમાં રાખી દીધો હતો. 10 મિનિટ પછી ફરી આપણે લોટને મસળી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ હાર્ડ જ છે લોટ આપણો, કે કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. તો એના આપણે મોટા મોટા લુવા બનાવી અને આપણે રોટલો આખી પાટલીનો આપણે રોટલો બનાવી લઈશું. કેમ કે શક્કરપારા બનાવવા છે તો રોટલો મોટો જ બનાવી લેવાનો, એકસાથે ઝાઝા બનીને તૈયાર થઈ જાય. તો અહીંયા મેં મોટો ભાખરી મોટી બને એવો મોટો લુવો લઈ લીધો છે અને હવે આપણે એને વણીને તૈયાર કરીશું. એની થિકનેસ છે એમ હું વધારે જાડી નહીં રાખું, ઘઉંનો લોટ છે એટલે વધારે જાડી તમે રાખો તો પણ તમારે ફ્રાય કરવામાં ઘણો સમય પણ લાગી જાય છે અને એકદમ હાઈ ફ્લેમ ઉપર આપણે એને તળી નથી શકતા, નહીંતર એ પોચા રહી જાય છે, ક્રિસ્પી ન બને. એટલે હું અત્યારે થિકનેસ છે એ માપની રાખું છું, પરંતુ જાડા તમને પસંદ હોય તો તમે થિકનેસ થોડી વધારે રાખવાની, રોટલો છે એ જાડો રાખવાનો અને એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના, જેથી કરીને ધીમા ધીમા તાપે તળાશે તો એકદમ સરસ એવા ક્રિસ્પી બનીને ખસ્તા એવા તૈયાર થશે. પરંતુ હું મીડિયમ થિકનેસવાળા રાખું છું, તમારે જાડા જોઈએ તો તમે એ પ્રમાણે રાખી શકો છો. હવે એક મોટી પાટલીનો રોટલો આપણે વણીને તૈયાર કરી લીધો છે અને આ રોટલો છે એને હું સ્ક્વેરમાં કાપવાની છું. તો સાઈડની જે ભાગ છે એ હું કાઢી લઉં છું ચારે બાજુથી અને એક ચોરસ ટુકડો બનાવી દઉં છું. તો આ રીતે સાઈડનો જે ગોળ ભાગ અને થોડો તૂટેલો એવો હતો એ બધો મેં કાઢી નાખ્યો છે. એ ફરીથી આપણે વણવામાં ઉપયોગમાં લઈ લઈશું અને આને આપણે કટિંગ કરી લઈશું. તો હું થિકનેસ તમને હાથમાં લઈને પણ બતાવીશ. બહુ પાતળો નહીં અને વધારે પડતો જાડો પણ નહીં, એવો મેં રોટલો બનાવીને તૈયાર કર્યો હતો અને હું તમને નજીકથી એની થિકનેસ બતાવી દઈશ. તો આ રીતે પીઝા કટરથી તમારે જે શેપ જોઈએ, કાજુ કતલી પ્રમાણે જોતું હોય તો એવું, જો સ્ક્વેરમાં જોઈએ તો એ પ્રમાણે ઘણા લોકો ગોળ પણ બનાવે છે, તો તમે બોટલનું ઢાંકણ પણ આમાં છાપી શકો છો નાની. તો એ પ્રમાણે તમારે લેવાનું, તમને જે પસંદ હોય એ પ્રમાણે. હવે તમને હું નજીકથી બતાવું, તમે જોઈ શકો છો થિકનેસ વધારે પડતી નથી, માપના છે, બહુ જાડા પણ નહીં અને એકદમ પાતળા પણ નહીં, પરંતુ તમને પસંદ હોય તો તમે જાડા રાખી શકો છો. હવે તેલ છે મેં પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું, એટલે વણતા જઈશું અને તળતા જઈશું, જેથી બંને કામ સાથે થાય તો થોડા ઝડપી બને. તો ગેસની ફ્લેમ અત્યારે મેં લો જ રાખી છે અને લો ફ્લેમ ઉપર આપણે જેટલા શક્કરપારા અત્યારે વણીને તૈયાર થયા એ બધા નાખીને તળી લઈશું અને સાથે હું બીજા પણ વણી લઈશ. તો આ રીતે થોડો નાખી અને થોડા મિક્સ કરી અને પછી આપણે વણવાનું ચાલુ કરી દેવાનું, જેથી બંને કામ સાથે થઈ જાય. હવે શક્કરપારાને વચ્ચે વચ્ચે ચલાવતા ચલાવતા આપણે તળી લઈશું. થોડી વાર થશે એટલે શક્કરપારા એની મેળે જ ઉપર આવવા લાગશે.
અને વચ્ચે આપણે ચલાવતા રહીશું, જેથી કરીને બધી બાજુની સાઈડ છે એકદમ સરસ રીતે તળાઈ જાય. અને એનો કલર છે, ઘઉં છે એટલે લાલ તો થવાનો છે. તો ધીમા તાપે તળશો ને એટલે લાલ થતાં પણ વાર લાગશે. હાઈ ફ્લેમ હશે તો તરત લાલ થઈ જશે. ધીમા ધીમા તાપે તમારે તળવાના, જેથી ધીમે ધીમે કરીને લાલ થાય અને એકદમ સરસ થઈ જશે. શક્કરપારું તળાશે એટલે ફાટી જશે એવું અને ક્રિસ્પી બની જશે. તો ઘઉંના લોટના છે તો પણ એકદમ ખસ્તા બનીને તૈયાર થાય છે. તો 7થી 8 મિનિટથી પણ વધારે સમય લાગી ગયો છે એક બેચ તળાતા. તો અહીંયા મેં એક બેચ રેડી કરી લીધી છે. આવી જ રીતે હું બધા જ શક્કરપારાને તળી અને તૈયાર કરી લઉં છું. તો હું તમને તોડીને પણ બતાવું છું કે એકદમ ક્રિસ્પી ખસ્તા એવા આપણા શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ મને જણાવજો કે ગોળવાળા ઘઉંના લોટના શક્કરપારા તમને કેવા લાગ્યા છે. અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં રહેલા બેલ બટન પર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તૈયાર છે ગોળવાળા શક્કરપારા.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.